વેદની ધારા ક્યાંથી પ્રગટ થઈ છે? કે વેદની ધારા સત્ય નામમાંથી પ્રગટ થઈ છે. વેદનું મૂળ તે સત્ય નામ છે. જે જે મહાપુરુષોએ નામનો અનુભવ કર્યો, નામની અંદર જેની સુરતા વિરામી, એ અભણ મહાપુરુષના મુખમાંથી વેદની ધારા પ્રગટ થઈ. ઇતિહાસ કે છે કે નરસિંહ મહેતા ભણેલા નહોતા અને નિશાળે ગયા બેહાયરા તો રાધે ગોવિંદ સિવાય કાંઈ બોલ્યા નથી ને કાંઈ લખ્યું નથી. કોઈ અભ્યાસ વિદ્યાનો એણે કર્યો નથી, પણ તત્વજ્ઞાનની ઊંચામાં ઊંચી વાણીઓ જેણે રચી છે એની વાણી ઉપર કોઈ ચિંતવન કરીને નિબંધ લખે તો અત્યારે એ તત્વજ્ઞાનનો પ્રોફેસર થાય ને સરકાર એને પગાર આપે. અભણ મહાપુરુષના ઘટમાંથી આ વેદધારા પ્રગટ થઈ. ક્યારે થઈ? કે નામમાં એની વૃત્તિ વિરામી ત્યારે. વેદ શબ્દ અર્થ સૂચક છે. વેદ એટલે પુસ્તક બરાબર છે, પણ વેદ એટલે જાણવું. વેદ શબ્દનો અર્થ વેદ એટલે જાણવું. જેણે આત્મ સ્વરૂપને જાણ્યું છે, અનુભવ્યું છે, એવા અભણ મહાપુરુષ હોવા છતાં એના ઘટમાંથી ઊંચામાં ઊંચી તત્વજ્ઞાનની ધારા પ્રગટ થાય છે. જે ભણ્યા જ ન હોય એ ક્યાં વેદનું અધ્યયન કરવા જાય? જાય. રામકૃષ્ણ પરમહંસને કોઈ તત્વચિંતકે પૂછ્યું કે મહારાજ, તમે વેદનું અધ્યયન કરેલું ખરું? વેદ વાંચેલા ખરા? કે ભાઈ, વાંચવાની ક્યાં વાત કરો, મેં વેદને જોયા જ નથી. વેદ નામનું પુસ્તક મેં જોયું નથી. અધ્યયન તો હું ક્યારે કરું? પણ મને એટલી ખબર છે કે મારા સદગુરુની દયાથી હું બોલું એ વેદ થઈ જાય છે. હું જે બોલું એ વેદ થઈ જાય છે. મહાપુરુષોના અનુભવના વાક્યો એ વેદ વાક્ય છે.
વણ મહાપુરુષોએ તત્વચિંતન ઉપર સ્વ અનુભવથી જે ભજનવાણીઓ લખી તે વેદ મતે છે, શાસ્ત્રો મતે છે, પુરાણો મતે છે. એટલે સોહમ શબ્દના ધ્યાનથી આ મહાપુરુષ એમ કહે છે, બ્રહ્માએ વેદ બનાવ્યો, ઈ વેદમાં ભેદ છે. વેદની અંદર નામનો ભેદ બતાવવામાં આવ્યો છે. ચાર વેદ આપણને જે સદગુરુ સાહેબે દયા કરીને નામની ઓળખાણ કરાવી એને આંગળી ચીંધે છે. ઈ લક્ષ્ય બતાવે છે, ઈ ધ્યાન બતાવે છે. વેદનું ગાન છે, વેદનો નિશોડ છે. સોહમ અસ્મિ તત્વમસી પ્રજ્ઞાનમ બ્રહ્મ અયમ આત્મા બ્રહ્મ, આ વેદનું ગાન છે. વેદ આ લક્ષ્ય બતાવે છે, આ આંગળી ચીંધે છે. તો વેદ જેને આંગળી ચીંધે છે, તત્વમસી જેને કહ્યું, અયમ આત્મા બ્રહ્મ કહ્યું, સોહમ અસ્મિ કહ્યું, પ્રજ્ઞાનમ બ્રહ્મ કહ્યું. એ શબ્દની ટંકશાળ મનુષ્ય માત્રના પ્રાણની અંદર ઉઠી રહી છે. વેદમાં તત્વના લક્ષ્યનો અર્થ છે અને ગરથ તો તમારા પ્રાણમાં પડ્યું છે. ગરથ વિના અર્થ તો શું કામના? પુસ્તકની અંદર વાનગી બનાવવા માટેની રીત લખી હોય, પણ જે રીત લખી હોય એ બધું જોઈ સાહિત્ય તઈ વાનગી બને કે એમનેમ બને? તો વેદની અંદર ઋષિમુનિઓએ, સંતોએ, બ્રહ્માએ અર્થ બતાવ્યો છે. જેનો અર્થ બતાવ્યો એ ગરથ સંતો કે તમારા પ્રાણમાં છે. વેદ જેને આંગળી ચીંધે છે મહાવાક્યની, એ તમારા પ્રાણની અંદર એ શબ્દનો ધ્વનિ ઉઠી રહ્યો છે. એ વેદમાં નામનો ભેદ છે. નામને આંગળી વેદ ચીંધે છે. જેને સત્ય નામ કીધું, જેને મહામંત્ર કીધો, જેને વચન કીધું, જુદા જુદા નામ આપીને જે સંતોએ ગુણ ગાયા, વેદની અંદર નામનો ભેદ બતાવવામાં આવ્યો છે.
સોહમ સોહમ સદા બોલ રી મેના હોતા હે અષ્ટપહર એહી વેદ કા કહેના. વેદનું આ કહેવું છે. વેદ આ મહામંત્રનું સ્મરણ કરવાનું કહે છે, એનું ધ્યાન કરવાનું કહે છે, એનું લક્ષ્ય સિદ્ધ કરવાનું કહે છે.